ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. જાણ કરી ચૂક્યા છીએ એ વાતની આપણી પાસે પણ સાબિતી રહે એટલા માટે આપણે આવેદન પત્ર અત્યારે આપીએ છીએ. એમાં કેમ લાગુ નહીં? રાજકીય પરીક્ષામાં પણ CBRT પદ્ધતિ લાગુ કરો. અમારે પણ અંગૂઠા છાપ, અભણ નેતા નથી જોતા, હાઈલી ક્વોલિફાઈડ નેતાઓ જોઈએ છે. નથી, આપણે બધા સક્ષમ, મજબૂત અને માસ્ટર ડિગ્રીઓ મેળવેલા, જે બોગસ યુનિવર્સિટીઓમાંથી કદાચ વોટ્સઅપ યુનિવર્સિટીમાંથી કદાચ ડિગ્રીઓ મેળવેલા નેતાઓ પુષ્કળ છે. ભલે બધા કદાચ એ પોતાની એમ કહેતા કે હું 8 ચોપડી પાસ છું, એ વાત આખી અલગ છે, એમાં આપણે પડવાય નથી માંગતા. પણ જોવા જઈએ ને તો આપણે ખરેખર એક CBRT પદ્ધતિ એ આ વિધાનસભાનું સામે જ છે. 182 ધારાસભ્ય જ્યારે ચૂંટવાના થાય ત્યારે બે પરીક્ષા પાસ કરે, અમે પણ બે પરીક્ષા આપીએ છીએ. એક કામ કરો, હવે પરીક્ષા આપો. પહેલી પરીક્ષા જનપ્રતિનિધિવાળી, તમે એમાં પાસ થઈ જાઓ. જનપ્રતિનિધિ તમને જેટલા વોટ મળે એટલા મંજૂર. પછી તમે CBRT પદ્ધતિ દ્વારા આવી એક જનરલ નોલેજની પરીક્ષા આપો, 100 માર્ક. પછી મેરિટ આપો 182, કે જે મેરિટમાં 182 લોકો પેલા હોય એને આપણે મંત્રી બનાવવાના. તો જ એ લોકો છે ને આ વેદનાઓ સમજી શકશે. ભલે આપણે હસીમાં લઈએ છીએ, પણ આ વેદના નથી સમજાતું કારણ શું ખબર છે? એસી ચેમ્બરમાં બેઠનારા જે અધિકારીઓ અને પદાધિકારીઓ છે ને એને બેઠા બેઠા કહી દેવું છે કે આને પાસ કરવાના.
બીજું, જ્યારે વિરોધ થયો ત્યારે સરકાર તરફથી પ્રતિનિધિ દ્વારા એવું કહેવામાં આવ્યું કે 6 તારીખે અમે માર્ક્સ જાહેર કરીશું. અરે વડીલ મુરબ્બીઓ, માર્ક્સ તો તમારી પાસે ઓલરેડી છે, માત્ર અને પીડીએફ કોપીમાં જ હશે, માત્ર અપલોડ જ કરવાના છે. અપલોડ કરવામાં 6 દિવસનો સમય શું કામ લાગી રહ્યો છે એનો જવાબ પણ સરકારે આપવો પડશે.
જય ભારત. મારું નામ વાઘેલા મહિપાલસિંહ રાજેન્દ્રસિંહ, માણસા શહેર કોંગ્રેસ પ્રમુખ.
આજે મામલતદાર કચેરી તમે કેમ આવ્યા હતા અને શા કારણથી આવેદનપત્ર આપ્યું?
આજે મામલતદાર કચેરીમાં એટલા માટે આવવાનું થયું કે મામલતદાર કચેરીમાં આવવાની વિદ્યાર્થીઓને કંઈ 99% જરૂરિયાત નથી હોતી, પણ સરકારે જે અન્યાય કર્યો છે, જે સ્પર્ધાત્મક પરીક્ષા જે છે એમાં CBRT પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના નામ, દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવા, આવી માંગણી સાથે અમે મામલતદારશ્રી જોડે આવ્યા હતા. સાથોસાથ બીજી પણ એવી લાગણી છે મામલતદારશ્રી જોડેથી સરકારશ્રી દ્વારા સરકારશ્રીને વાત પહોંચાડે મામલતદારશ્રી. કેવી વાત? તો જે યુવાનો દિવસે દિવસે અત્યારે હાલ બેકારી તરફ જાય છે, બેકારીનું કારણ કયું તો સરકાર ભરતી કરતી નથી. ભરતી કરે તો લગભગ 2000 નોકરી બહાર પાડે, લાખ દોઢ બે લાખ તો આપણે યુવાનો બેકાર હોય. તો સરકાર જોડે અમારી લાગણી અને માગણી છે, એક તો ફોરેસ્ટની અંદર જે અત્યારે હાલ અમારી માગણી મૂકીએ પૂરી કરે, સાથોસાથ યુવાનો માટે નવી નવી ભરતીઓ બહાર પાડી અને યુવાનોને રોજગાર આપે એવી અમે સરકાર જોડે આશા રાખીએ છીએ.
આજે શાના બાબતે આવેદનપત્ર આપ્યું આપણે?
આજે ફોરેસ્ટ બાબતે આવેદનપત્ર અમે આપ્યું.
ફોરેસ્ટના સર કયા પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપ્યું?
ફોરેસ્ટમાંથી CBRT પદ્ધતિ નાબૂદ કરવા તે બાબતે અમે આજે આવેદનપત્ર આપ્યું અને માર્ક્સ આપણે પ્રસિદ્ધ કરવા.